આજરોજ ભરૂચ જિલ્લામાં આછોદ બેઠક ઉપર 42 બૂથોમાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી 42 બૂથોમાં શાંતિપૂર્ણ માહોલમાં કોઈપણ જાતના ઈવીએમ ખોટકાયા વગર બહુ જ સરસ રીતે ઇલેક્શન પૂર્ણ થયું છે. અમે મતદારોનો આભાર માનીએ છીએ કે એ લોકો આવ્યા અને એમનો અમૂલ્ય મત આપ્યો, અધિકારનો ઉપયોગ કર્યો. આજ સાથે અમારી બધી જ ટીમ અહીંયા પહોંચી ગઈ છે. હવે રિસીવિંગનું કામ ચાલે છે અને તમામ ઈવીએમ કે જેમાં હરીફ ઉમેદવારોનું ભાવિ છે એ અત્યારે અમે ઈવીએમ સ્ટ્રોંગ રૂમમાં મૂકીને સીલ કરી દઈશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.